ગુજરાતમાં વરસાદની સંભાવના. હવામાન વિભાગના જણાવ્યા અનુસાર, બંગાળની ખાડી અને રાજસ્થાન પર સર્જાયેલી બે હવામાન સિસ્ટમ્સને કારણે ગુજરાતમાં ફરીથી વરસાદનું જોર વધવાની શક્યતા છે. આ સિસ્ટમ્સ મજબૂત બનતા રાજ્યના વિવિધ ભાગોમાં વરસાદનું પ્રમાણ વધશે. 26 ઓગસ્ટ પછી ભારે વરસાદ. ઉત્તર ગુજરાત, બનાસકાંઠા, સાબરકાંઠા, પાટણ, મહેસાણા, અરવલ્લી, મહીસાગર, ગાંધીનગર. મધ્ય અને દક્ષિણ ગુજરાત, આણંદ, ખેડા, વડોદરા, ભરૂચ, સુરત, નવસારી, વલસાડ. સૌરાષ્ટ્ર અને કચ્છ, રાજકોટ, ઉપલેટા, જૂનાગઢ, મોરબી, સુરેન્દ્રનગર અને દરિયાકાંઠાના વિસ્તારો. આગામી 24 કલાકમાં વરસાદ. આગામી 24 કલાકમાં ખાસ કરીને ઉત્તર ગુજરાતના બનાસકાંઠા, સાબરકાંઠા, પાટણ, મહેસાણા, અરવલ્લી, મહીસાગર અને ગાંધીનગરમાં વરસાદની શક્યતા છે. આ ઉપરાંત સૌરાષ્ટ્રના રાજકોટ, ઉપલેટા, જૂનાગઢ, મોરબી અને સુરેન્દ્રનગર તેમજ દક્ષિણ ગુજરાતના કેટલાક જિલ્લાઓમાં ભારે પવન અને ગાજવીજ સાથે વરસાદ થવાની સંભાવના છે. પવનની ગતિ 50 કિલોમીટર પ્રતિ કલાક સુધી પહોંચી શકે છે. તાજેતરનો વરસાદ. ગયા 24 કલાક દરમિયાન રાજ્યના 108 તાલુકાઓમાં વરસાદ નોંધાયો છે. સૌથી વધુ વરસાદ વલસાડના ધરમપુરમાં 4.13 ઇંચ અને પારડીમાં 3.5 ઇંચ નોંધાયો હતો. આ ઉપરાંત ધોરાજી, ઉપલેટા, જૂનાગઢ અને વંથલી જેવા વિસ્તારોમાં પણ સારો એવો વરસાદ પડ્યો છે, જેના કારણે કેટલાક વિસ્તારોમાં જળબંબાકારની સ્થિતિ સર્જાઈ હતી. અમદાવાદમાં પણ બપોરના સમયે વરસાદ પડતા ટ્રાફિક જામની સમસ્યા જોવા મળી હતી. હવામાન વિભાગના જણાવ્યા મુજબ, 28 ઓગસ્ટ પછી વરસાદનું જોર થોડું ઓછું થશે, પરંતુ ઓગસ્ટ મહિનાના અંત સુધી ગુજરાતમાં મધ્યમ વરસાદ ચાલુ રહેશે.